શાસ્ત્રના અનુસાર અને સાયન્સના પણ અનુસાર માનવ શરીરમાં ઉર્જાનો નકારાત્મક અને સકારાત્મક આ બંને પ્રકારની ઉર્જા માનવના શરીરમાં પ્રવાહિત થાય. સ્પર્શ કરો એના પ્રમાણ શું, એના રિવાજ શું, એની પાછળ વૈજ્ઞાનિક કારણ શું, શા માટે પગે લાગવું જોઈએ અથવા શા માટે પગે ન લાગવું જોઈએ? શાસ્ત્રના અનુસાર અને સાયન્સના પણ અનુસાર માનવ શરીરમાં ઉર્જાનો નકારાત્મક અને સકારાત્મક આ બંને પ્રકારની ઉર્જા માનવના શરીરમાં પ્રવાહિત થાય. કોઈ પણ વ્યક્તિ હોય, તમે વિચારજો, કદાચ એવા વ્યક્તિ તો તમને મળ્યા જ હશે કે જે વધારે ખરાબ વિચારે અથવા કોઈના સારા વિચાર હોય, અથવા કોઈની પાસે તમે જાઓ અને તમને બેસવું ગમે, તો એનો અર્થ એવો એની પાસે સકારાત્મક ઉર્જા. તો દરેક વ્યક્તિના જીવનની અંદર એના શરીરમાં બે ઉર્જા પ્રવાહિત થાય, એક તો પોઝિટિવ અને બીજી નેગેટિવ. જે જમણો ભાગ છે ને એમાંથી પોઝિટિવ ઉર્જા જાય અને ડાબો ભાગ જે છે એમાંથી નેગેટિવ ઉર્જા જાય. એ બંનેનું સંતુલિત કરીને કોઈ જો જીવન ચાલે તો એના સકલ મનોરથ પૂર્ણ થાય. તમે જ્યારે કોઈને પગે લાગો તો તમે નીચા નમો, એના કારણથી એના હૃદયનો જે ભાવ હોય ને એની ઉર્જા એ જે જપ તપ કરે એ તમારી અંદર સીધું ટ્રાન્સફર થાય. આશીર્વાદ કદાપી કોઈની જોડે માગવા નહીં, માગેલા આશીર્વાદ રિઝલ્ટ ના આપે, ઓછા પાંચ ટકા, પણ આપોઆપ તમે કોઈને નમો એવી રીતે કે આશીર્વાદ આપો આપ નીકળી જાય. પગે કેવી રીતે લાગવું? આમાં એવું છે કે તમારે બેલેન્સ લેવા માટે, પુણ્યનું બેલેન્સ લેવા માટે જ્યાં તમારો આત્મા કહે, પરમાત્મા મૂર્તિને લાગો, વ્યક્તિ તમને યોગ્ય લાગે તો જ એના અંગૂઠે સ્પર્શ કરવો અને હાથ તમારે ક્રોસ કરવો. ક્રોસનું રિઝલ્ટ શું કે એ તમારી બોડીને બેલેન્સ કરી દે અને પોઝિટિવ ઉર્જા, જેમ આપણે એલાઇનમેન્ટ કરીએ એવી રીતે તમારી બોડીમાં ખૂબ પોઝિટિવ ઉર્જાનો સંચાર થાય. નેગેટિવ ઉર્જા જે હોય એ આપોઆપ ઘટી જાય. એના મગજના જે વિચારો હોય, જેને તમે પગે લાગો છો એ જો સૌમ્ય હોય ને જપ તપ વાળો, બેલેન્સ વાળો, એના વિચારો સારા હોય. એવું નથી કે માળા જ કરવી કે અનુષ્ઠાનો કરવા, એવું નહીં. કોઈ બી વ્યક્તિ હોય તો તમારા વિચારો તમે જો રૂટીન આ પ્રયોગ કરો તો આપોઆપ તમારા વિચારો છ મહિનામાં પરિવર્તિત થાય. ઘણા નથી કહેતા કે પ્રાણ પ્રકૃતિ લાકડે જાય, એવું નથી, પણ પગે લાગવાની પદ્ધતિ છે. આ પ્રમાણે લાગો તો જ રિઝલ્ટ મળે, નહીં તો બીજું કોઈ રિઝલ્ટ નથી. અને આજ જ્યારે ગુરુ એના શિષ્યને પણ જ્યારે જ્ઞાન ઇત્યાદિ દે ને, તો બસ એને સ્પર્શ કરે. ત્રણ પ્રકારથી એને જ્ઞાન દેતા: દ્રષ્ટિથી, ગલે લગાવી દે અને માથા ઉપર હાથ મૂકી દે.